મહાબલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાંથી બ્રેન્ડેડ મહિલાના પાંચ અંગોનું દાન કરાયું છે જેનાથી પાંચ લોકોને મળશે નવું જીવન અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી હોસ્પિટલ ખાતે પીરામણ ગામના ચોમાલીસ વર્ષીય સુનિતાબેન રજવાડીનું મૃત્યુ બ્રેન્ડેડના કારણે થતા તેમના પુત્ર એ માતાના મહત્વપૂર્ણ અંગોના દાન નો નિર્ણય લીધા જયાબેન મોદી હોસ્પિટલ દ્વારા ડોનેટ લાઈફ સંસ્થાની મદદથી હૃદય લીવર કિડની અને નેત્રોનું દાન કરવામાં આવ્યું હતું

ડોનેટ લાઈફ ભરૂચ કન્વીનર ઓર્ગન ડોનેશન ક્ષેત્રે ડોનેટ લાઈફ કામ કરે છે અને જ્યારે જ્યારે ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ કોઈ બ્રેન્ડેડ પેશન્ટ આવે તો અમને જાણકારી આપે ત્યારે ત્યારે અમે જયાબેન હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં જઈ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરી પરિવારને સંપૂર્ણ સમજ આપીએ છીએ કે ઓર્ગન ડોનેશન શું છે કેવી રીતે થાય કોણ કરી શકે અને ત્યારબાદ પરિવાર સંમત થાય તો તેના ઓર્ગન અંગદાન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે ગઈકાલે સુનિતાબેન રજવાડી બ્રેન્ડેડ ડિક્લેર થતાં તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ પેશન્ટ છે તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા દિલ્હીમાં હતા એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવી પરિવાર સાથે વાત કરી પરિવારને સમજાવી સમજ આપી ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લિવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે એનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં કિડની અને લિવર જાયટસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે હવે આગળની વાત ડોક્ટર આત્મી કરશે તો મૃતક સુનિતા બહેનના હૃદય લીવર કિડની અને આંખોનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં હૃદયનું પ્રત્યારોપણ અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ લીવર અને કિડનીનું ડ્યુઅલ ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ અને આંખનું પ્રત્યારોપણ જીસી નહર આઈ બેંક ખાતે કરવામાં આવશે ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા ભરૂચ જિલ્લામાંથી હૃદયનો આ બીજો દાન કરવામાં આવ્યો છે સ્ટટ મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનીતા રજવાડી છે તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું એટલે અમે ઓર્ગન એમને ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ

ગઈકાલના સવારના અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલના આઈસીયુમાં જેમનું નામ હતું સુનીતાબેન રજવાડી ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ એ એક બ્રેઇન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા દસ દિવસથી બે એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ ના સારું થતાં જયાબેન આવ્યા જાબેનમાં એક એક દિવસ સારો રહ્યો પણ પછી બિકોઝ કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી તો મગજનો સોજો વધી જતા એમનું મગજ ની બ્રેન્ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે એના પછી એઝ યુઝ્યુઅલ હોસ્પિટલની જાબેન મોદી હોસ્પિટલના પ્રોસેસ અકોર્ડિંગ રિલેટિવને કાઉન્સિલ કરવામાં આવ્યું કે જો કોઈ પેશન્ટ બ્રેન્ડેડ હોય તો તમે ઓર્ગન ડોનેશનનો લાભો લઈ શકો છો અને એ પુણ્યનું કામ કરી શકો છો આકાશભાઈ હતા જે પેશન્ટ છે એમના સન છે એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમાં તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે કંઈ બીજું વિચાર્યા વગર તરત ધે અગ્રીડ ટુ ડુ ધ અલડ ડોનેશન એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે જે ડોનેટ લાઈફ છે જે આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું એ હેડ કરે છે નિલેશ પાંડલવાલા સર સુરત બેઝડ છે એ એનજીઓ અને એમના કન્વીનર ગૌતમભાઈ છે જે ભરૂચનું કોઓર્ડિનેશન કરે છે તો એમને એ આખી ટીમને જોઈન થતા સુભાષભાઈ અને એ લોકો સુરતથી નીકળ્યા ગૌતમભાઈ ભરૂચથી અહીં અંકલેશ્વર આવવા માટે નીકળ્યા એ બધું આવ્યા રિપોર્ટ થયા બધું નોર્મલ આવતા પેશન્ટને આગળની જે ટીમ છે નોટો ફોટો સોટોમાં જાણ કરી કે આ પેશન્ટ ઓર્ગન ડોનેશન માટે તૈયાર છે અને બાકી કરી શકાય એવું છે રિપોર્ટ્સ નોર્મલ આવતા એ કર્યા પછી આખી રાતના કન્ટિન્યુઅસ અમારી જે આઈસીયુની ટીમ છે ડૉક્ટર તુષાર ઇમરાન બદર અને બાકીના જેટલા પણ ડૉક્ટર્સ એન્ડ સિસ્ટર્સ છે કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં હતા વિથ ધ ઝાયડસ હોસ્પિટલ યુએન મહેતા હોસ્પિટલ કે શું શું રિક્વાયરમેન્ટ છે કેવી રીતે થશે આગળની પ્રોસેસ એ બધું કર્યા પછી આજે સવારે અત્યારે નવ દસ વાગે ઝાઇડસ હોસ્પિટલથી ટીમ આવી અને એમના જેટલા પણ ઓર્ગન પોસિબલ હશે એ હાર્વેસ્ટ કરવામાં આવશે અને જ્યાં ત્યાં ઝાયડસમાં કે બીજી જે પણ જગ્યાએ દર્દીને જરૂર છે ત્યાં ડોનેટ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે અને આ કાર્ય આજે સાંજ સુધીમાં આખું બધું પત્યા પછી પેશન્ટને વિધિ સહિત રિલેટિવ એટલે એમના જે ઘરમાં છે લોકો એમને લઈ જશે આ કાર્ય માટે જે સગાવાલાઓએ ડોનેટ લાઈફ એનજીઓએ હોસ્પિટલના સ્ટાફે જે પણ સાથ આપ્યો છે એના માટે હું ડૉક્ટર આત્મી ખૂબ ખૂબ આભારી છું અને આવું જ કામ હોસ્પિટલમાં અને ફેમિલીના સપોર્ટ સાથે અમે કરતા રહીએ હોસ્પિટલમાં કન્ટિન્યુઅસ એવી આશા સાથે જઈએ થેન્ક યુ